નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાનિયાભાઈ વસાવા સામરઘાટ, ડેડીયાપાડા તાલુકાનો એક સ્પર્શી જતી અને ખૂબ જ પ્રેરણાદાયક ઘટનાને લઈને સાનિયાભાઈ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
મારું નામ વસાવા સનિયાભાઈ ગંભીરભાઈ, ગામ સામરઘાટ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. અમે શરૂઆતમાં કપાસ, તુવેર, મકાઈ ને એમ ખેતી કરતા હતા, તો તેમાં આવક સારી એવી નહોતી મળતી. છ મહિનાની એવી આવક મળતી હતી. તો અમે કંપનીમાં ગયા ને કંપનીમાં કામ કરતાં કરતાં ખ્યાલ આવ્યો, ફૂલો માર્કેટમાં આવતા હતા એ જોયા. એ જોઈને પછી અમારા વિચાર બદલાય એમ ફૂલો બનાવવાનું. તો ફૂલો અમે માર્કેટથી લાવીને વેચતા હતા અને પછી જાતે બનાવવાનો વિચાર કર્યો એમ. તો જાતે ફૂલો બનાવ્યા, ગુલાબ, ગલગોટા અને એ બધું બનાવતા છે. અમે આની અંદર બિલકુલ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાંથી અમને સારી એવી આવક મળે છે. ને અમે ફૂલમાં ત્રણ ચાર ગાયો છે, એનું છાણિયું ખાતર વાપરીએ છીએ ને સરકાર શ્રી તરફથી અમને બોરને મળેલું છે, તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આ સ્પર્શતા અને પ્રેરણાદાયક વિડીયો મૂકવા પાછળનું રહસ્ય એટલું જ છે કે લોકો પ્રાકૃતિક ખેતી તરફ સેન્દ્રિય ખાતરનો વધુ પડતો ઉપયોગ કરતા થાય, જમીનનું સંરક્ષણ અને સંવર્ધન કરતા થાય. કારણ કે આજે દરેકે દરેક લોકો ખેતી જ્યારે કરતા હોય છે તો એ ખેતીની અંદર રાસાયણિક ખાતરોનો સૌથી વધુ ઉપયોગ, પેસ્ટિસાઇડ દવાઓનો સૌથી વધુ ઉપયોગ કરતા થયા છે, જેના કારણે ઉત્પાદનની અંદર વધારો તો થાય છે, પરંતુ આ દવાઓના કારણે આરોગ્ય સાથે પણ ખૂબ મોટા ચેડા થઈ રહ્યા છે. તો આ પ્રાકૃતિક ખેતી કરીને ગલગોટા અને ગુલાબની ખેતી કરે છે એ ફક્ત એક પ્રેરણાદાયક બાબત છે, પરંતુ જે આપણે ખાવાના જે ખોરાક માટે જે શાકભાજીઓ બનાવીએ છીએ એમાં પણ સૌથી વધારે લોકો ખાતરનો ઉપયોગ કરતા થયા છે, જેના કારણે રાસાયણિક ખાતરો એ હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. તો આવા જ માહિતીસભર વિડીયો આપવા માટે અને તમારા ધ્યાનમાં કોઈ આવતી આવી પ્રેરણાદાયક ઘટનાઓ હોય તો Kohdikhbar ન્યૂઝનો સંપર્ક કરવા વિનંતી છે. અને આ પ્રાકૃતિક ખેતીનો જે કોન્સેપ્ટ છે એ આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આ પ્રાકૃતિક ખેતીનો અભિગમ અને લોકોને વધુ પડતા પ્રાકૃતિક ખેતી તરફ પાછા વળવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. આ સનિયાભાઈ પોતે યા મોગી ચોક સર્કલ પાસે પોતાના ફૂલોનો આ લાવી અને બજારમાં આ ધંધો કરતા નજરે પડે છે. તો આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.